ઔષધીય ગુણોનો ભંડાર છે આ નાની એવી સોપારી. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મોટા ભાગના લોકો ગુટખા અને તમાકુ સાથે જોડીને તેને જોતા હોય છે, પણ તે ખોટું છે, કારણ કે આ એક કાષ્ઠફળ છે. આ ફળમાં flavonoid, alkaloid, glucoside, isoprenoid, amino acid અને યુઝેનોલ જેવા ખાસ તત્વો જોવા મળે છે. આયુર્વેદમાં કેટલાય એવા નટ્સનો ઉલ્લેખ છે જે નેચરલી ઔષધીય ગુણોનો ભંડાર હોય છે. તેમાંથી સોપારી પણ એક છે. તેનો સૌથી વધારે ઉપયોગ પૂજાપાઠ અને ગુટખા અને તમાકુ બનાવવામાં પણ થાય છે. જોવામાં ભલે નાનું લાગે, પણ તેના સ્વાસ્થ્ય ફાયદા ચમત્કારિક છે. તેમાં કેટલાય પ્રકારના સ્વાસ્થ્યવર્ધક ગુણ જોવા મળે છે, જે સોપારીને એક આયુર્વેદિક ઔષધિ બનાવે છે. આયુર્વેદ પ્રાચીન કાળથી જ સોપારીનો ઉપયોગ કેટલાય પ્રકારની દવાઓ બનાવવા માટે પણ કરે છે. તે માર્કેટમાં 2થી 5 રૂપિયાની કિંમતે સરળતાથી મળી જશે. હવે સવાલ એ છે કે સોપારી કેમ ફાયદાકારક છે? શું તે કોઈ તકલીફને દૂર કરી શકે છે? તેનું સેવન કેવી રીતે કરવું જોઈએ? તો ચાલો આજે હું તમને જણાવું સોપારી ખાવાના ચમત્કારિક ફાયદાઓ વિશે. 1. ઉલટી રોકશે. સોપારીનું સેવન ઉલટી રોકવામાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. સોપારીમાં કેટલાય એવા તત્વો હોય છે જે ગભરામણની સમસ્યાથી છુટકારો અપાવી શકે છે. ત્યારે આવા સમયે વારંવાર ઉલટી આવી રહી છે અથવા ગભરામણ જેવું થાય છે તો સોપારી આપના માટે સારો ઓપ્શન બની શકે છે. 2. દાંતનો દુખાવો ઠીક કરે છે. સોપારી દાંત સાથે જોડાયેલી કેટલી તકલીફો દૂર કરવાની ક્ષમતા ધરાવે છે. હકીકતમાં જોઈએ તો સોપારીમાં એવા તત્વો મળે છે જે શરીરમાં એક એનાલ્જેસિક તરીકે કામ કરે છે. માટે જ જે લોકોને દાંતનો દુખાવો રહે છે તેમના માટે સોપારીનો ઉપયોગ કરવો ફાયદાકારક સાબિત થઈ શકે છે.
3. મોંમાં પડેલા ચાંદા ઠીક કરે છે. ઔષધીય ગુણથી ભરપૂર સોપારી મોંના ચાંદા ઠીક કરવામાં ફાયદાકારક હોય છે. સોપારી ઠંડક આપનારો ગુણ ધરાવે છે, જે મોંમાં પડેલા ચાંદાના દુખાવામાં આરામ આપે છે. સાથે જ સોપારીમાં સોજો તથા લાલીમા ઘટાડવાના ગુણ પણ હોય છે, જે અલ્સરને ઠીક કરવામાં મદદ કરે છે. 4. દસ્ત રોકે છે. સોપારીમાં અમુક એવા તત્વો પણ જોવા મળે છે જે પેટ તથા આંતરડાની કાર્ય પ્રક્રિયાને સામાન્ય બનાવી રાખવામાં મદદ કરે છે. સોપારીના સેવનથી દસ્ત જેવી સમસ્યાને દૂર કરી શકાય છે. 5. બવાસીર ઠીક કરે છે. બવાસીરમાં સોપારીનું પાણી ફાયદાકારક હોય છે. હકીકતમાં જોઈએ તો સોપારી બોવેલ મૂવમેન્ટ અને મેટાબોલિઝમ તેજ કરવામાં મદદગાર છે. સાથે જ તે કબ્ઝની સમસ્યાને કમ કરવામાં મદદ કરે છે. તેના સેવનથી બવાસીરની સમસ્યામાં મળત્યાગ અને મળમાર્ગમાં સોજાની સમસ્યાને ઘટાડવા માટે અસરકારક છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.